નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ એકોતેર. કમલેશભાઈ અને મંજુલાબેન કામિનીનું બહુ જ ધ્યાન રાખતા, જાણે કામિની સગી દીકરી જ ના હોય. ગીતા તો આખો દિવસ કંઈ ને કંઈ કામમાં ડૂબેલી રહેતી. એ જાણતી હતી કે મંજુલાબેન પોતાના કરતાં પણ વધારે સારી રીતે દીકરીને સાચવી લેતા હતા. બપોરે બધા જમીને બેઠા હતા અને કામિનીને અચાનક જ લેબર પેન ચાલુ થયું. ગઈ વખતે આ જ રીતે ઝીણા દર્દથી શરૂઆત થઈ હતી, પણ એ વખતે કામિની કામિનીને આ બધી સમજણ જ નહોતી, એટલે ના બનવાનું બની ગયું હતું. આજે તો જેવું પેન ચાલુ થઈ તરત જ મંજુલાબેનને જણાવ્યું. મંજુલાબેને કમલેશભાઈને ગાડી કાઢવા કહ્યું હતું કે જલ્દીથી હોસ્પિટલ જવું પડશે. મિતાએ કહ્યું, હું પણ આવું છું. ગામની બહાર નજીકમાં જ એક ગાયનેક ડૉક્ટરની હોસ્પિટલ હતી, ત્યાં જવાનું યોગ્ય લાગ્યું. મંજુલાબેને જરૂરી સામાનનો થેલો પેક કર્યો ને હોસ્પિટલ જવા નીકળ્યા. કામિનીની સહનશક્તિ પણ ગજબની હતી. બપોરનો સમય હતો એટલે ડૉક્ટર હાજર જ હતા. કામિનીની જૂની ફાઇલ ડૉક્ટરને આપી ને આની પહેલાં કામિનીનું સિઝેરિયન ઓપરેશન થઈ ચૂક્યું છે એ જણાવ્યું. નર્સ કામિનીને સ્ટ્રેચર પર લઈ સીધી ઓપરેશન થિયેટરમાં લીધી. નોર્મલ ડિલિવરી શક્ય જ નહોતી, એને ઉદરમાં જુડવા બાળકો હતા. કમલેશભાઈએ ડૉક્ટરને બે હાથ જોડીને વિનંતી કરી કે ભલે ગમે તેટલો ખર્ચ થાય, પણ બાળકો અને કામિનીને કંઈ જ ના થવું જોઈએ. મિતાને મંજુલાબેન બહાર બેઠા ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા. બે કલાકના ઓપરેશન બાદ ઓપરેશન થિયેટરથી બાળકોનો રડવાનો અવાજ આવ્યો. બંને બાળકો બાબા હતા ને હેલ્થી હતા ને ત્રણ ત્રણ કિલો વજનના હતા, એટલે સિઝેરિયન તો કરવું જરૂરી જ હતું ને કામિની આ બીજી ડિલિવરી હતી. એ વાત ખાલી જયાબેન ને કમલેશભાઈ ને મંજુલાબેન જ જાણતા હતા. થોડી વારમાં ડૉક્ટર બહાર આવ્યા ને કમલેશભાઈને અભિનંદન આપ્યા ને કહ્યું, બંને બાળકો એકદમ હેલ્થી છે ને કામિનીને પણ સારું છે. હા, દવાઓની અસરના લીધે ચાર પાંચ કલાક સુધી ભાનમાં નહીં આવે, ચિંતા ના કરતા. થોડીવારમાં નર્સ બંને બાબાઓને નવડાવીને જબલું પહેરાવી બહાર લઈને કમલેશભાઈના અને મંજુલાબેનના ખોળામાં આપ્યા. મંજુલાબેનની આંખમાં હરખના આંસુ આવી ગયા. મિતા એ જોઈને દુઃખ મિતાને એ જોઈને દુઃખ થયું કે પોતે આ રીતે મમ્મીજીને પપ્પાજીને ખુશી ના આપી શકી. એની આંખો પણ ભીની થઈ ગઈ. કમલેશભાઈએ બાબો મિતાના ખોળામાં આપ્યો. જ્યારે મિતા પ્રેગ્નન્ટ હતી ત્યારે મંજુલાબેને આવનાર બાળક માટે પોતાના માટે સરસ નાની નાની ગોદડીઓ અને લંગોટ બનાવ્યા હતા.
એ સાથે થેલામાં લઈને આવ્યા હતા. ખુશ થઈ એ લંગોટ કામિનીના બાળકોને પહેરાવ્યા. કામિની ભાનમાં ના આવી ત્યાં સુધી મિતાએ બંને બાળકોને સાચવ્યા ને પાવડરનું દૂધ પીવડાવ્યું. ગીતા ખેતરે ગઈ હતી. એ ઘરે આવી એટલે બા બાપુજીએ સમાચાર આપ્યા કે ગીતા, કામુએ બે દીકરાને જન્મ આપ્યો છે, એ હોસ્પિટલમાં છે. વંશ ગીતા માસીને બાઇક લઈ હોસ્પિટલ લઈ ગયો. ગીતા તો બે સુંદર મજાના ઢીંગલા જેવા રૂપાળા બાબા જોઈ ખુશ થઈ ગઈ. મિતાએ બંને બાળકો વંશને રમાડવા આપ્યા. વંશ પણ ખુશખુશાલ થઈ ગયો ને વિચારી રહ્યો, પહેલી વખત જ્યારે કામિની એના બાળકની મા બનવાની હતી એ પણ આટલા સુંદર જ હશે, પણ અફસોસ કે એ જીવી ના શક્યું. ને ફરીથી મિતા પ્રેગ્નન્ટ હતી એ બાળક પણ ભગવાને છીનવી લીધું. મારા ને મિતાના નસીબમાં મમ્મી પપ્પા બનવાનું સુખ કદાચ નથી લખાયું, એ વિચારી મનમાં દુઃખી થયો. ત્રણેક કલાક પછી કામિનીને ભાન આવ્યું ને આંખ ખોલી જોયું તો આખું ઘર એની આસપાસ ઊભા હતા ને એની બાજુમાં સરસ મજાના બે બાબા સૂતા હતા. કમલેશ કાકા, કાકી, ગીતા ને મિતા, વંશ બધા એ હાજર હતા. ઓપરેશનના લીધે કામિનીથી હલનચલન પણ નથી થઈ શકતું નહોતું. મિતા સતત કામિનીના પડખે જ રહીને કામિનીને ટેકો આપતી. બાએ શીરો બનાવી ગીતા પાસે મોકલ્યો હતો. મિતાએ ચમચી લઈ પોતાના હાથે જ મિતાને ખવડાવ્યું. બદામ કેસરવાળું દૂધ પીવડાવ્યું. સિઝેરિયન હતું એટલે બે દિવસ હોસ્પિટલમાં રહેવાનું હતું. મિતાને મંજુલાબેન બંનેએ કામિનીની દિલથી સેવા કરી. કમલેશભાઈએ જયાબેનને ફોન કરીને સમાચાર આપ્યા ને જયાબેન બીજા દિવસે જ ત્યાં ગામડે આવી પહોંચ્યા ને બંને બાબાઓને જોઈને ખુશ થઈ ગયા. કામિનીએ બ્યુટીક કેવું ચાલે છે ને ઘર બધું બરાબર છે ને એ પૂછી લીધું. કામિનીનો જીવ એના બ્યુટીકમાં જ હતો ને એના ઘરમાં. બે દિવસ પછી કામિનીને હોસ્પિટલમાંથી રજા આપી ને કમલેશભાઈ ગાડી લઈ લેવા આવ્યા. મંજુલાબેને બંને બાબાઓને પોતાની ગોદમાં લઈ લીધા ને મિતાએ કામિનીને ટેકો આપી ગાડીમાં બેસાડી. કામિની હોસ્પિટલમાંથી ઘરે આવી એટલામાં એટલે બાએ બંને બાળકોની નજર ઉતારી ને કમલેશભાઈએ ગામ આખામાં પેંડા વેચ્યા. બધાને નવાઈ લાગી કે કમલેશભાઈ આટલા બધા ખુશ છે કે જાણે પોતાની દીકરીના ઘરે બે ભાણિયા આવ્યા હોય. ઘરમાં બધા બહુ ખુશખુશાલ હતા. બાબાઓને રમાડવા માટે ઝઘડતા હતા. બા બાપુજી પણ બહુ ખુશ હતા. કમલેશભાઈએ બે પારણા પણ મંગાવી લીધા. સરસ રંગબેરંગી પારણાને સરસ મજાના રમકડા પણ લઈ લઈ આવ્યા.
મિતા તો કામિનીની જાણે પોતાની સગી બેન હોય એ રીતે સેવા કરતી હતી. કામિનીને ખવડાવવી, નાના બાળકોને માલિશ કરવી, નવડાવી તૈયાર કરતી, આંખોમાં કાજલ આંચતી ને નિત નવા નવા ઝબલા પહેરાવતી. કામિનીને પલંગમાંથી ઉઠવા જ ના દેતી. મિતાનું આવું સ્વરૂપ જોઈ કામિનીને પણ એવું જ લાગતું હતું કે જાણે સગી બેન જ હોય. ગીતા તો આખો દિવસ એના કામમાં રહેતી. એને ખબર હતી કે કામિનીની સેવા કરવા માટે આખું ઘર છે જ. પોતે મા હતી પણ પોતાના કરતાં વધારે મમતા મંજુલાબેન લૂંટાવતા હતા. કમલેશભાઈ બહાર જાય એટલી વાર કંઈ ને કંઈ લેતા આવતા કામિની માટે અને બાળકો માટે. તો આખો રૂમ રમકડાથી ભરાઈ ગયો હતો. કામિની આ બધું જોઈને વિચારતી કે ખરેખર પોતે ગયા જન્મમાં બહુ પુણ્ય કર્યા હશે ત્યારે આવો પરિવાર મળ્યો. ગીતા તો જન્મ આપવાવાળી મા હતી પણ મંજુલાબેન એની પાલક માતા હતા ને કામિનીને બહુ સાચવતા, પોતાના હાથે સારું સારું જમવાનું બનાવી જમાડતા. સવા મહિનો જેવું કામિની વડાલી રહી. મંજુલાબેન અને મિતા એ કામિનીને ખવડાવી પીવડાવી તાજી માજી કરી નાખી હતી. એનું વજન સાત કિલો જેટલું વધી ગયું. એક સાંજે બધા સાથે જમવા બેઠા હતા ને કામિની બોલી, કાકા, હવે બે દિવસ પછી હું મારા ઘરે જવા માંગુ છું. ત્યારે ઘર ત્યાં ઘર ક્યાં સુધી પારકાના ભરોસે મુકાય ને મારું પોતાનું બ્યુટીક પણ બહુ સરસ જામી ગયું છે એટલે હવે એ પણ સંભાળવું પડશે. ને વચ્ચે જ મંજુલાબેન બોલ્યા, પણ દીકરી, ત્યાં શહેરમાં તારું ને આ બંને ભાણિયાઓનું ધ્યાન કોણ રાખશે? અહીં તો અમે બધા છીએ ને ત્યાં તું એકલી? ના કાકી માં, ત્યાં જ્યાં ત્યાં જયામા મારી સાથે જ રહેવાના છે ને ઘરકામ ને રસોઈ માટે ગંગામા છે ને અને આ ભૂલકા માટે એક આયા રાખી લઈશ. કમલેશભાઈ બોલ્યા, પણ બેટા, ત્યાં પેલ તે પેલા મયંકનું શું વિચાર્યું છે પછી? એ નાલાયકની પર હું પણ છેતરપિંડી ચારસો વીસનો કેસ કરવાની છું ને ડિવોર્સ પણ લઈ લઈશ ને આમ પણ એ ઘર ને બ્યુટીક મારા નામે જ છે એટલે મને કોઈ વાતની ચિંતા નથી. પરમ દિવસે રવિવાર છે તો તમે મને મૂકવા આવશો ને? હા બેટા, આવીશ જ ને. અને જો ગીતાની જરૂર હોય તો એને લઈ જા થોડા દિવસ. ના કાકા, અહીં મમ્મી વગર બધું કામ રજડી પડે. ત્યાં શહેરમાં મારે કંઈ બહુ કામ ના હોય પણ આ બંને ભાણિયાઓનું ધ્યાન એકલી કેમની રાખીશ? એ બધું મેનેજ થઈ જશે, તમે ચિંતા ના કરો. સારું બેટા, જેવી તારી મરજી.
મંજુલા, કાલે કામુના ઝીણિયાની તૈયારી કરો. ને બીજા દિવસે સવારે કમલેશભાઈ ને મંજુલાબેન જઈ કામિની માટે કપડાં ને સોનાના ઘરેણાં ને બંને ભાણિયા માટે શેન, કપડાં, રૂમાલ, મોજા, રમકડાં, ખોયા ને બધું લઈ આવ્યા. ગીતાની આંખમાં આંસુ આવી ગયા ને બોલી, મોટા શેઠ, તમે તો ખરેખર મારી દીકરીને કોઈ વાતે કમી ના પડવા દીધી. મિતા અને સુનીતા એ બધું વસ્તુ એ બધી વસ્તુઓનું પેકિંગ કર્યું ને છેવટે રવિવાર આવી ગયો. કામિનીની બેગ પેક થઈ ગઈ. મંજુલાબેને ગુંદરપાકનો ડબ્બો પણ પેક કર્યો. બધાની આંખોમાં આંસુ આવી ગયા ને કામિની બોલી, કાકા, હું કંઈક આપવા માંગુ છું મિતાને. કમલેશભાઈ બોલ્યા, તને અમારે આપવાનું હોય, લેવાનું કંઈ ના હોય. કામિનીએ મંજુલાબેનના હાથમાંથી એક બાબો લીધો અને મિતાના ખોળામાં આપ્યો ને બોલી, હું માત્ર એક જ બાબાની મા છું ને આ બીજો બાબો મિતા અને વંશનો છે. આજથી મિતા જ એની મા છે ને વંશ એના પપ્પા. એને વંશનું નામ આપજો. કામિનીની વાત સાંભળીને ઘડીભર તો બધા અવાસક થઈ ગયા ને મિતાની આંખમાં હરખના આંસુ આવી ગયા. મંજુલાબેનને કમલેશભાઈ પણ ખુશ થઈ ગયા. બા બાપુજીના આનંદનો પાર ના રહ્યો. કમલેશભાઈ હવે સમજ્યા કે કામિનીએ એટલે જ એક જ પારણું ગાડીમાં મુકાવ્યું. ગીતા પણ ખુશ થઈ કે પોતાની દીકરીએ પોતાનું આ પરિવાર પ્રત્યેનું ઋણ ઉતાર્યું. કામિની બધાને આવજો જજો કરીને મંજુલાબેન સાથે એક બાબાને લઈ ગાડીમાં બેઠી. મંજુલાબેન ને કમલેશભાઈ પણ ખુશ થઈ ગયા હતા ને કામિની એમને જોઈ ખુશ થઈ. કામિનીને ઘરે ઉતારીને બીજા દિવસે સવારે કમલેશભાઈને મંજુલાબેન વડાલી પરત ફર્યા. કામિનીએ મયંક પર કેસ કર્યો ને પોલીસે ડિવોર્સ પેપર પર મયંકની સહી કરાવી લીધી. મયંકને પંદર વર્ષની જેલ થઈ અને બિહાર જેલમાં મોકલી આપ્યો. કામિનીનું ઘર જ્યારે કામિનીનું ઘર જયાબેને એક માની જેમ સંભાળી લીધું ને કામિનીએ બિઝનેસ. આમ કામિનીનું જીવન બહુ સરસ રીતે વ્યવસ્થિત થઈ રહ્યું હતું ને ત્યાં મિતા અને વંશ પણ મમ્મી પપ્પા બની ગયા. કમલેશભાઈની ઈચ્છા પણ પૂરી થઈ એ કામિનીના બાળકને અપનાવવાની. આમ પરેશભાઈ ને મીનાબેનની ચાર દીકરીઓ પછી એક દીકરાની ઝંખના પૂરી ના થઈ. એના કારણે પરેશભાઈને દીકરા માટે થઈ રૂખીબાઈએ પાયલ સાથે બીજા લગ્ન કરાવ્યા હતા.
સમાજમાં દીકરીઓને બોજ માનનારા લોકો આજે પણ ઘણા છે. સમાજમાં એક વારસદારની પુત્રીની ઝંખનામાં લોકો બીજા લગ્ન કરતા પણ અચકાતા નથી. બસ આટલેથી ઝંખના વાર્તા પૂરી થાય છે. આ લાસ્ટ પ્રકરણ છે ઝંખનાનું. જય માતાજી મિત્રો સૌને. વાત કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો.